નમસ્કાર. વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ 8, પાઠ 8, લોકશાહી દેશમાં સંસદની ભૂમિકા, ભાગ 2. આગળ આપણે સંસદ વિશેની માહિતી મેળવી ગયા. કેવી રીતે બને છે સંસદ? સંસદ એટલે કે પાર્લામેન્ટ. ભારતે સંસદીય લોકશાહીનું સ્વરૂપ સ્વીકાર્યું છે. ભારતમાં સંસદ એ સર્વોચ્ચ સત્તા છે. ભારતની સંસદ રાષ્ટ્રપતિ અને બે ગૃહો એટલે કે લોકસભા અને રાજ્યસભાની બનેલી છે. રાજ્યસભા એ સંસદનું ઉપલું ગૃહ છે અને લોકસભા એ સંસદનું નીચલું ગૃહ છે. અહીં આપણને બતાવ્યું છે કે સંસદ, તો સંસદના બે ગૃહો છે, લોકસભા અને રાજ્યસભા. લોકસભાની કુલ સભ્ય સંખ્યા 545 છે અને રાજ્યસભાની કુલ સભ્ય સંખ્યા 250 છે અને એક રાષ્ટ્રપતિ સંસદમાં. ત્યારબાદ ગુજરાતની જે બેઠક છે તે જોઈએ તો 26 બેઠકો છે લોકસભામાં અને રાજ્યસભામાં ગુજરાતની 11 બેઠકો છે. આઝાદી પછી રચાયેલ ભારતીય સંસદ લોકશાહીના સિદ્ધાંતોમાં ભારતના લોકોના વિશ્વાસનું પ્રતીક છે. લોકશાહીમાં નિર્ણય લેવાની પ્રક્રિયામાં પ્રજાની સહમતિ અને ભાગીદારી હોય જ છે. આપણી શાસન વ્યવસ્થામાં સંસદની પાસે સંપૂર્ણ અને મહત્ત્વની સત્તા હોય છે, કારણ કે તે લોકોનું પ્રતિનિધિત્વ કરે છે. એટલે કે લોકહિતના જે કાર્ય હોય છે, લોકો દ્વારા જે ચૂંટી લાવવામાં આવે છે, એટલે કે લોકોના પ્રતિનિધિનું કાર્ય કરે છે, કે લોકશાહી રીતે જે ચૂંટણી થાય છે તે. સંસદ નીચે મુજબના કાર્યો કરે છે. સરકાર પર વિવિધ રીતે નિયંત્રણ રાખવું અને તેને ઉત્તરદાયી રાખવું, કાયદા બનાવવા તેમજ તેમાં ફેરફાર કરવા અને જે જૂના પુરાણા કાયદા છે તે રદ કરવા. આ છે સંસદ ભવન, જે દિલ્હીમાં આવેલું છે. કેવી રીતે બને છે લોકસભા? લોકસભા માટે રાજ્યની વિધાનસભાની જેમ ચૂંટણી યોજાય છે, જે દર 5 વર્ષે લોકસભાની ચૂંટણી થાય છે. દરેક સંસદીય મત વિસ્તારમાંથી એક ઉમેદવારને સંસદમાં ચૂંટવામાં આવે છે. ચૂંટણી લડતા ઉમેદવાર મોટે ભાગે જુદા જુદા રાજકીય પક્ષોના સભ્યો હોય છે. ચૂંટાયેલા ઉમેદવારને સંસદ સભ્ય એટલે કે એમપી કહેવામાં આવે છે અને રાજ્યસભામાં હોય તો એ એમએલએ કહેવામાં આવે છે, એટલે કે જે ધારાસભ્ય તરીકે. અને જે લોકસભાના જે ચૂંટાયેલા ઉમેદવારો એટલે કે સંસદ સભ્યો હોય છે તેને એમપી કહેવામાં આવે. આ બધા જ સાંસદો મળીને લોકસભા બને છે. કેવી રીતે બને છે શાસન પક્ષ, એ વિશેની માહિતી આપણે આગલા વિડીયોમાં લઈ લઈશું.